નીકળે તો ઝેર ને કોડા બે હૈરે નીકળ્યા. એટલે ભગવાને મહાદેવને બોલાય, મહાદેવ આ ઝેરનું શું કરવું અને કોડાનું શું કરવું? એટલે મહાદેવ કે ઝેર હોય લાવીએ લાવો, એટલું પી જાવ. અને મહાદેવ ખરેખર પી પણ ગયા. એટલે એ નીલકંઠ કહેવાણા. કોડા પડખે પડ્યા હતા કે આનું શું કરવું? મહાદેવ કે કોડા મને ન ખપે, તો આનું કરવું શું? તો કે વિમાનમાં ભરો અને આ ધરતીની અંદર ચલાવો. અને આ જગતની અંદર એમ કહેવાય કે હેલિકોપ્ટર ભરીને બધે હલાવ્યું અને મુઠ્ઠી મુઠ્ઠી બધે નાખ્યા, એમાં ઉમરાળી તરી ગયું, એમાં ન નાખ્યા. એટલે એમ કહેવાય કે આ જાડેજા ઉતાવળે પૈકે ઘરે આવ્યા, અરે સતીએ ઘરમાં શું કર્યું હશે, કાંઈ હતું નહીં. અને એમ કહેવાય ઘરે આવીને પૂછવા લાગ્યા, શું કીધું? એ ઘરમાં નહોતો આનંદનો દાણો, એમ કરી સંતને જમાડ્યા, આયા અંગ અમારું સ્વામી અડાણે મેલું,
મારું સ્વામી અડાણે
મેલું. હે જાવું મારે સધીરાની ઘીરે,
જેસલની ઘરે સંત પધાર્યા.
અરે નાથ, મારા ઘરમાં ઘઉં ચોખા બાજરી કાંઈ નહોતું, પણ મારી 3.5 મણની કાંઈ અમે સધીરાની અડાણે મૂકી. મારે એક રાતનો કરાર છે, અહીંયા જવાનું છે. અને આ જેસલજી કે કાંઈ વાંધો નહીં સતી, પણ આ સતીની ચિંતા ભગવાન કરે કે આ પાપિયાની ઘરે સતી નો જાય, એટલા માટે ભગવાને શું કર્યું? એ નહીં રે વાદળડી રે નહીં રે વીજળી, એવો વાહુ એ વરસો છે મુસળધારે, જેસલજી કે અમે મેલવાને આવી,
જેસલજી કે અમે મેલવાને
આવી. હે સતી અમારા ખંભે બેસી જાવ રે,
જેસલની ઘરે સંત પધાર્યા.
નહીં વાદળડી નહીં વીજળડી, આકાશમાં ચોધાર મે મીંડો વરસવા. અરે સતી, આ બજારમાં કેટલા કીચડ જામ્યા છે, દરેક કલાકારો આ ભજન ગાતા હોય છે કે ગડગડતી માજોમાં હે રાત સતી રે રાણી, હે ગડગડતી માજમ રાત રે બજારોમાં કીચડ જામિયા, એ સતી બજારોમાં કીચડ જામિયા, તોરા દે રે એમ જેસલ કે છે જી, હોજી રે એમ જાડેજા કે છે. અરે સતી, બજારમાં કીચડ જાય તમે કેમ જાઓ? અને તેથી આ દેશની આર્ય નારીએ કીધું, કીચડ જામે કે ન જામે પણ મારે કરાર છે, મારે જવાનું ફાઇનલ છે. અત્યારે તો નવા નવા લગ્ન થયા હોય, અહીં ઉમરાણીમાં તો ડોસિયું છે જ નહીં, પણ બે ચાર ડોસિયું પાદર બેઠી હોય, ઝાપે બેઠી હોય, તેમ કહે કે આ પૂછડીને લઈને ભાગ્યો ભાઈ. પણ જેસલ જેવા જેસલ સતીને ખંભે બેસાડીને એમ કહેવાય કે સધીરાને ત્યાં મૂકવા ગયા. અને એમ કહેવાય સધીરા કે સધીરા શેઠ તો લોટા ભરી લાવ્યા જેવો
શેઠ તો લોટા ભરી લાવ્યા.
એ આવો તમારા પગને પખાડું
જેસલની ધીરે સંત પધાર્યા.
મારા રે પગ તારે નથી રે પખાડવા,
મારા રે પગ તારે નથી રે પખાડવા.
એ મારા જાડેજા મેલવાને
આવ્યા જેસલની ઘરે સંત પધાર્યા.
જેસલજી મેલવાને આવ્યા
જેસલની ઘરે સંત પધાર્યા.
અરે પાપિયા, તારે મારા પગ નથી પખાડવા, મારા જાડેજા જેવો જાડેજા મને મેલવા આવ્યો. અને એમ કહેવાય કે તેથી જાડેજાના મનમાં એક પણ ખરાબ વિચાર નહોતો આવ્યો. સુદા ને સુસમણા જેના હાડમાં નહીં હલકી વાત, એવા નરને અમે મોડા કેમ પડીને જાય મારો સ્વર્ગાપુરનો સાથ. એક પણ ખરાબ વિચાર સતીના શરીરનો કોઈ એને ન આવ્યો. જાડેજા મૂકીને પાછા વળી ગયા. સતી તોરલ અને સધીરાની જ્યાં એક નજર થઈ તા પાપિયાનું પાપ બળીને ભસ્મ થઈ ગયું. અને આ સતીને સધીરો કેવા દેખાણા અને સધીરાને સતી કેવા દેખાણા, કેવા દેખાણા? એ બેની દેખાણી એની બેટી દેખાણી,
બેની દેખાણી એની બેટી દેખાણી.
પછી દેખાણી એની મારી
જેસલની ઘરે સંત પધાર્યા.
હજરે જેસલની ઘરે સંત પધાર્યા, હજરે
જેસલની ઘરે સંત
પધાર્યા, હજરે જેસલની ઘરે સંત પધાર્યા. બોલી કૃષ્ણ કનૈયા
લાલ
કી જય. ગોદાવરી માના અમર.
તમાની.